અહીંયા તમે દર્શન કરી શકો છો ઓમ બન્નાના.
તીસરી વખત શું થયો કે ગાડીને બાંધી નાખી સાંકળથી.
સાંકળથી બાંધી નાખી.
સાંકળથી બાંધી નાખી તો એ ગાડી એમ આવી ગઈ.
તો આજે હાઈવેને અડીને જ અહીંયા ઓમ બન્નાનું એક્સિડન્ટ થયું હતું. આજે ઝાડ છે ત્યાં. તો મિત્રો, અત્યારે લાઈવ આરતી ચાલુ છે, જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે રાજસ્થાનની ટ્રીપ ઉપર છે અને આપણે રામદેવરા રણુજા રામદેવજી મહારાજના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. તો રસ્તામાં આપણે જે બુલેટ બાબા એટલે કે ઓમ બન્નાનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે ઊભા છે. જોઈ શકો છો, પાછળ ઓમ બન્નાનું મંદિર છે, જે હાઈવે છે તેને અડીને જ આવે છે. તો આપણે રસ્તામાં દર્શન કરવા માટે ઊભા રહી ગયા છે અને આપણી એક્ઝેક્ટ પાછળ જે ઝાડ છે અહીંયા ઓમ બન્નાનો એક્સિડન્ટ થયો હતો. તો આપણા મંદિરે દર્શન કરીશું, એ સાથે અહીંયાનો નાનો એવો ઇતિહાસ પણ તમને જણાવીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. જય શ્રી ઓમ બન્ના. તો આ જુઓ, આ સામે છે શ્રી ઓમ બન્નાનું મંદિર. આ સામે તમે વાંચી શકો છો, જય શ્રી ઓમ બન્ના ધામ ચોટીલા. તો કંઈક આ રીતનું મંદિર આવેલું છે ઓમ બન્નાનું અને ગમે તેટલા લોકો અહીંયા રાજસ્થાનની ટ્રીપ પર આવે છે, રણુજા દર્શને આવે છે, તે બધા જ અહીંયા પણ દર્શન કરે છે. તો આ જુઓ, અહીંયાનો આખો વ્યૂ છે. અહીંયા તમને એક વિશાળ પાર્કિંગ જોવા મળે છે, જ્યાં તમે તમારી કાર પાર્ક કરી શકો છો. તો આપણે આપણી કાર પાર્ક કરી દીધી છે આગળ અને હવે આપણે ઓમ બન્નાના દર્શન કરવા માટે જઈશું. સામે છે ઓમ બન્નાનું મંદિર. તો પહેલાં આપણે ઓમ બન્નાના મંદિરે દર્શન કરીશું અને પછી મંદિરની એક્ઝેક્ટ પાછળ તેમની બુલેટ છે, જે બુલેટ ઉપર તેમનું એક્સિડન્ટ થયું હતું તે બુલેટ છે, તો તે બુલેટના દર્શન કરીશું. અને અહીંયા મંદિરની બાજુમાં લાગે છે રોકાવાની જગ્યા છે. ઘણા બધા ભક્તો અત્યારે સૂઈ રહ્યા છે, આરામ કરી રહ્યા છે. અત્યારે સવારના 6:30થી 7 વાગ્યા છે. આ જો આજુબાજુનો વ્યૂ. તો આખી કંઈક આ રીતની લોકેશન છે. તો ચાલો જઈએ અને જઈને આપણે ઓમ બન્નાના દર્શન કરીએ. તો અહીંયા મંદિરની બહાર તમારે તમારા પગરખા ઉતારી દેવાના છે અને પછી તમે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ શકો છો. આ જોઈ શકો છો, ચંપલ બહાર ઉતારે. તો આ જુઓ, સામે છે ઓમ બન્નાનું મંદિર. આ જુઓ, અહીંયા તમે દર્શન કરી શકો છો ઓમ બન્નાના. તો કંઈક આ રીતનું ઓમ બન્નાનું મંદિર છે. અહીંયા તમને ઓમ બન્નાની ઘણી પ્રતિમાઓ, ઘણા ફોટા જોવા મળે છે, જ્યાં તમે દર્શન કરી શકો છો. આ પ્રસાદી છે, જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે તે અહીંયાથી પ્રસાદી લે છે. આ જો, તો કંઈક આ રીતનું મંદિર આપણને જોવા મળે છે ઓમ બન્નાનું ચોટીલાની અંદર, જ્યારે આપણે રાજસ્થાનની ટ્રીપમાં આવીએ છીએ ત્યારે.
આ છે ઓમ બન્નાનું મંદિર અને અહીંયા તેમની બુલેટ મૂકેલી છે, જોઈ શકો છો. તો આ છે ઓમ બન્નાની બુલેટ, તો તમે આ બુલેટના દર્શન પણ કરી શકો છો. તો અત્યારે કંઈક આ રીતની બુલેટ જોવા મળે છે. આ જો, અત્યારે કાચની અંદર મૂકેલી છે આ બુલેટ, જુઓ છો. તો આ દર્શન કરી શકો છો તમે. અહીંયા ગાડીનો નંબર પણ તમે જોઈ શકો છો, 7773. આ જો ચારે બાજુથી. તો આ છે આખી ઓમ બન્નાની બુલેટ અને અહીંયા પાછળ તમને ઓમ બન્નાના ઘણા બધા ફોટા પણ જોવા મળે છે. આ જુઓ, તો આ જે ઓમ બન્નાનું મંદિર છે તેના પાછળના ભાગમાં તમને આ બુલેટના દર્શન થાય છે. આ જુઓ, આ છે આગળ ઓમ બન્નાનું મંદિર. આ જુઓ, હું તમને પછી દર્શન કરાવું નજીકથી. મંદિરની એક્ઝેક્ટ સામે તમને અહીંયા જોઈ શકો છો પીવાનું પાણી જોવા મળે છે. તો અહીંયા તમે પાણી પણ પી શકો છો અને એ સાથે તમે મંદિરની અંદર દર્શન કરવા માટે જાઓ છો તો તમારે તમારા હાથ પગ ધોઈને અહીંયા મંદિરની અંદર દર્શન કરવા માટે જવું. અને જોઈ શકો છો આ જગ્યા કેટલી ચોખ્ખી છે, કેટલી ક્લીન છે. તો આવી ધાર્મિક જગ્યા ઉપર આવીને ગંદકી ફેલાવી નહીં. આ જોઈ શકો છો ઘણા બધા લોકો બોટલ છે, આ પ્લાસ્ટિક છે, અહીંયા ગમે ત્યાં છોડીને જતા રહે છે. તો આવી ધાર્મિક જગ્યા ઉપર ગંદકી ફેલાવી નહીં. અને આ જુઓ છો અહીંયા ખૂબ સારી એવી બેસવાની પણ સુવિધા છે. આ જુઓ, તો બધા જ ભક્તો અહીંયા આરામથી બેસી પણ શકે છે. ઠંડા પાણીની સુવિધા પણ છે. તો આ જે મેન હાઈવે છે તે હાઈવેને અડીને જ આ ઓમ બન્નાનું મંદિર આવેલું છે. આ જોઈ શકો છો, આ મેન હાઈવે છે અને આ જે હાઈવે છે તેને અડીને જ આ મંદિર આવેલું છે. તો ગમે ત્યારે રાજસ્થાનની ટ્રીપ પર આવો તો અહીંયા ઓમ બન્નાના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સામે તમે વાંચી શકો છો અહીંયા શરાબ પીને બેસવાની સખ્ત મનાઈ છે. વાંચી શકો છો, કૃપયા યહાં બેઠકર શરાબ પીના સખ્ત મના હૈ. એટલે કે અહીંયા બેસીને તમે શરાબ એટલે કે દારૂનું સેવન નથી કરી શકતા. અને આ સામે તેમનો નંબર છે, શ્રી ઓમ બન્ના ચોટીલા કાર્યાલયનો નંબર છે. તો તમારે કંઈ પણ કામ હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો તમે. અને સાથે આ પાર્કિંગ છે. આ જોવો છો, અહીંયા ઘણા બધા લોકોએ ગાડી પાર્ક કરી છે. તો અહીંયા તમે આરામથી તમારી ગાડી પાર્ક કરી શકો છો, એકદમ ફ્રીમાં, એક પણ રૂપિયો ચાર્જ નથી ગાડી પાર્કનો. આ જુઓ, આખું પાર્કિંગ છે અને બીજું પાર્કિંગ આગળની સાઈડ પણ છે. તો ખૂબ જ વિશાળ પાર્કિંગ છે. અહીંયા નીચે પણ ઘણા લોકોએ કાર પાર્ક કરી છે. આ જુઓ સામેની તરફ શ્રી ઓમ બન્ના ધામ ચોટીલા આ કાર્યાલયનો નંબર છે અને નીચે મંદિરનું એડ્રેસ છે, જય શ્રી ઓમ બન્ના થાન ચોટીલા, NH 62 Jodhpur Pali express ઉપર આ મંદિર આવેલું છે. તો આખું એડ્રેસ પણ અહીંયા છે નીચેની તરફ.
તો બુલેટ બાબાનું મંદિર છે. એમ જો મંદિર છે, રાઠોડી રાજપૂત છે, આનું નામ છે ઓમસિંહજી રાઠોડ. એમ જો પાછળ ગામ છે ચોટલા, ચોટલાના દરબારના પુત્ર હોય. એમ એક દિન શું થયો કે એમ અહીંયાથી આગળ છે 20 કિલોમીટરમાં પાલી ગામ, પાલી છે આગળ આનો સસુરાલ છે, સસુરાલથી ઘર જતા હતા. એન ટાઈમ શું થયો કે એમ એક્સિડન્ટ થઈ ગયો. આનો એક્સિડન્ટ થયેલો આ ઝાડમાં, ઝાડ દેખાય છે તમને? આ ઝાડમાં એક્સિડન્ટ થયેલો.
આજે ઝાડ છે ત્યાં એક્સિડન્ટ થયો હતો.
હા, જે ઝાડમાં એક્સિડન્ટ થયેલો, એક્સિડન્ટ થયો ને ઝાડમાં ઓન સ્પોટ અને માથાથી ચોટ લાગી ને, ચોટ લાગી ઓન સ્પોટ આની ડેથ થઈ ગઈ.
બરાબર.
ડેથ આ જગ્યા ઉપર ડેથ થઈ ગઈ.
આ જ જગ્યા ઉપર.
ડેથ થઈ ને જો પોલીસવાળા હોય ને કાર્યવાહી કીધેલી, જો થાણાની ગાડી હોય, ગાડી લઈ ગયા, ગાડી થાણામાં લઈ ગયા ને તો ગાડી ઓટોમેટિક શું છે, બુલેટ હોય ને જો અંદર રાખેલી, તો બુલેટ ઓટોમેટિક એમ આવી ગઈ.
બરાબર. હા હા.
તો એમ એક પોલીસ સ્ટેશન લઈ ગયા ને, પોલીસ સ્ટેશનથી અહીં જગ્યા આવી ગઈ.
આજે બુલેટ અહીંયા એક્સિડન્ટ પરથી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, પણ પાછી આ જ જગ્યા પર આવી ગઈ.
એક વખત આવી ગઈ તો પોલીસવાળા ચલો આવી ગઈ, દૂસરી વખત પોલીસવાળા નિગરાની રાખેલી, કોન્સ્ટેબલ નિગરાની રાખેલી, તો દૂસરી વખત એમ આવી ગઈ.
હા,
ત્રીસરી વખત શું થયો કે ગાડીને બાંધી નાખી સાંકળથી, પૂરી સાંકળથી બાંધી નાખી તો એ ગાડી એમ આવી ગઈ.
સાકરથી બાંધી નાખી.
અહીંયા 3 વખત થઈ ગયો. તો પોલીસવાળા આને જો બનાસાના બાપાસી હોય અને ઠાકરશાહને કીધેલો કે એમ વાત થઈ ગઈ, તો ઠાકરશાહને આનો જો પતો કરવાયો. આના બાદમાં ગાડીને કે ઘરે લઈ જવા માટે, તો આ ઘરે આની જો દાદીમાં હોય ને બનાસાની, આનો સપનામાં નાગનેચી માતા આવેલા, તો માતાજી કીધેલા કે ભાઈ તમારે બનાવે જો પિત્તર બનીએ, તો આનો મંદિર આગળ બનાવેલો પહેલા.
હા હા,
એમ જે મેન સ્થાન એમ છે, એમ આગળ મંદિર બનાવેલો.
બરાબર. અહીંયા મેન સ્થાન, અહીંયા જે એક્સિડન્ટ થયું હતું ત્યાં બનાવ્યો હતો.
હા, મતલબ એક્સિડન્ટ અહીંયા થયેલો ને મંદિર એમ બનાવેલો.
બરાબર.
આજે કરીબન 35 સાલ થઈ ગયા આ મંદિરને. ઓર જો જે લોગ માને એની બનાને સાચા મનથી આની મનોકામના પૂરી થઈ જાય.
35 વર્ષ થઈ ગયા આ મંદિરને.
35 વર્ષ થઈ ગયા, 36 વર્ષ ચાલતો છે.
તમારું નામ શું છે?
મારું નામ બલૂન છે. અમે અહીંયા બી પાવર બેંક બેચીએ.
તો આ બલૂનભાઈ છે. અહીંયા જે ઓમ બન્નાનું મંદિર છે ત્યાં જ પાવર બેંક વેચે છે.
અહીંયા મને 3 સાલ થઈ ગયા અહીંયા કરીબન 3 સાલ થઈ ગયા.
તો ગમે ત્યારે તમે અહીંયા મુલાકાત લો તો આમની પાસેથી પાવર બેંકની ખરીદી કરી શકો છો. કેટલા રૂપિયા છે એકના?
એકના 500 રૂપિયા છે.
ખાલી 500 રૂપિયા છે. તો તમારે જરૂર હોય તો તમે આમની પાસેથી ખરીદી કરી શકો છો. જય શ્રી ઓમ banna.
જય શ્રી રામ, જય ભવાની સર.
આ જે હાઈવે છે તેની પાસે જ તમને આજે ઓમ બન્નાનું મંદિર છે ત્યાં ઝાડ જોવા મળે છે. તો આ જ જગ્યા ઉપર ઓમ બન્નાનું એક્સિડન્ટ થયું હતું. તો આ જોવો છો, તો આજે હાઈવેને અડીને જ અહીંયા ઓમ બન્નાનું એક્સિડન્ટ થયું હતું. આજે ઝાડ છે ત્યાં, અને ત્યાં સામેની તરફ તેમનું મંદિર બનાવવામાં આવ્યું છે. અને આ મંદિર બનાવે આશરે 35 વર્ષ થઈ ગયા છે. જેમ આપણે આગળ પેલા ભાઈ પાસેથી થોડો ઇતિહાસ જાણ્યો આ મંદિરનો, તો આ ઝાડ ઉપર ઓમ બન્નાનું એક્સિડન્ટ થયું હતું, જોઈ શકો છો.
મિત્રો, અત્યારે લાઈવ આરતી ચાલુ છે, જોઈ શકો છો. તો મિત્રો, આજ હતો આપણો આજનો વિડીયો. I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી Om banna.